નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બિહારની રાજધાની પટનામાં મહાગઠબંધનની મોટી રેલી ચાલી રહી છે. રાષ્ટ્રીય જનતા દળના પ્રમુખ લાલુ યાદવ અહીંયા સભાને સંબોધિત કરી રહ્યા છે. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે નરેન્દ્ર મોદી આ દિવસોમાં પરિવારવાદની વાત કરી રહ્યા છે. તમારી પાસે કુટુંબ નથી, તમે તો હિન્દુ પણ નથી. કાકા બદલાઈ ગયા છે. તેમને જ્યારે રહો છો ત્યાં ખુશ રહો છો. તેજસ્વી યાદવે મહાગઠબંધનની રેલીમાં નીતિશ કુમાર પર કટાક્ષ કર્યો અને હમણાં જ નીતિશ પલટુરામ અને બોલાવ્યા હતા. લાલુ યાદવે મુખ્યમંત્રી નીતિશ કુમાર વિશે કહ્યું કે અમે તેમની સાથે દુર્વ્યવહાર કર્યો નથી. ત્યારે મિત્રો, લાલુ યાદવે કહ્યું કે અમે આવનારી લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો નાશ કરીશું. તેજસ્વી ખબર પડી હતી કે રાજ્યપાલે નીતિશ કુમાર અને નરેન્દ્ર મોદીને ફોન પર વાત કરાવી હતી. સરકારમાં કોઈ ખોટું કામ નહોતું. નીતિશ કુમારને ખબર નથી કે તેમને શું લાગ્યું. હવે જો તમે ફરીથી અહીંયા આવવાની હિંમત કરશો તો તમને અહીંથી સારો ધક્કો મળશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.